શિવ પુરાણ અનુસાર તમારું જીવન બદલી નાખશે આ સત્તર ઉપાય. એક. અખંડ ચોખા. શિવલિંગ પર અખંડ ચોખા ચઢાવવાથી ધનધાન્ય અને સમૃદ્ધિ મળે છે. બે. તલ. શિવલિંગ પર તલ અર્પિત કરવાથી શનિ દોષ મુક્તિ અને પાપોનો નાશ થાય છે. ત્રણ. ગાયનો દૂધ અભિષેક. શારીરિક કમજોરી દૂર કરવા માટે દરરોજ ગાયનો દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો. ચાર. શદ. શિવલિંગ પર શદ ચઢાવવાથી રોગોથી મુક્તિ મળે છે. પાંચ. પંચામૃત. પાણી, દૂધ, દહીં, ઘી અને શહદના મિશ્રણથી બનેલા પંચામૃતથી અભિષેક કરવાથી સુખ સમૃદ્ધિ અને પિતૃઓનું આશીર્વાદ મળે છે. છ. દીપક. રાત્રે અગિયારથી બાર વાગ્યારે શિવલિંગ પર દીપક જળાવવાથી ધન સંપત્તિ અને ઐશ્વર્ય મળે છે. સાત. સફેદ ફૂલ. શિવલિંગ પર સફેદ ફૂલ ચઢાવવાથી મોક્ષ પ્રાપ્તિ થાય છે. આઠ. સોમવારનું દૂધ. સોમવારે શિવલિંગ પર કચ્ચો દૂધ અર્પિત કરવાથી બધા સમસ્યાઓથી મુક્તિ મળે છે. નવ. સગનો રસ. શિવલિંગ પર સગનો રસથી અભિષેક કરવાથી સંપૂર્ણ સુખ અને આનંદ મળે છે. એક શૂન્ય. ગંગાજલ. શિવલિંગ પર ગંગાજલથી અભિષેક કરવાથી ભાગ્ય અને મોક્ષ મળે છે. એક એક. શિવપાર્વતી પૂજા. વિવાહમાં રોકાણ દૂર કરવા માટે શિવપાર્વતીની પૂજા કરો. ઓમ નમઃ શિવાય લખીને શિવલિંગ પર ચઢાવો. એક બે. દૂધ ચીની. શિવલિંગ પર દૂધમાં ચીની મિલાવીને અર્પણ કરવાથી બાળક શૈક્ષણિક ક્ષમતામાં ચતુર બને છે. એક ત્રણ. શમીના પત્ર. શમીના પત્ર ઉપર ચઢાવીને શિવ પૂજા કરવાથી જીવનના દુઃખો દૂર થાય છે અને મોક્ષ મળે છે. એક ચાર. ઘેવડાના પકવાન. ઘેવડાથી બનેલા પકવાનથી ભગવાન શિવની પૂજા કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. એક પાંચ. મૂંગ. શિવલિંગ પર મૂંગ અર્પિત કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. એક છ. ચમેલીના ફૂલ. સુખ શાંતિ માટે શિવલિંગ પર ચમેલીના ફૂલ ચઢાવવા. એક સાત. પશુપતિનાથ વ્રત. બધા મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પશુપતિનાથ વ્રત આપો. આ પણ મહત્વપૂર્ણ છે. પૂજા આરાધના સાથે જ સદાચાર અને સારવાર પણ કરવો. અન્યાયપૂર્વકની મદદ કરો અને જરૂરીઓની પ્રતિ દયાળુ રહો. નકારાત્મક વિચારોથી દૂર રહો અને સકારાત્મક સોચ રાખો. આ ઉપાયોથી તમારી જિંદગી નિશ્ચિત રીતે સુખમય અને સમૃદ્ધ થશે. ધન્યવાદ.